નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. સુરત માં પાંચ વર્ષ પહેલા હીરાની કંપનીએ ચેક બાઉન્સ કેસ કર્યાનો મામલો. તમામ પરિવાર ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પાસે ન્યાયની માંગ લઈ પહોંચ્યા. પાંત્રીસથી વધુ પરિવાર ચેક બાઉન્સ કેસમાં જેલની હવા પણ ખાઈ ચૂક્યા છે. કેપી સંઘવી હીરાની કંપનીએ ખોટા કેસ કર્યા હોવાના પરિવારના આક્ષેપ. પાંચ વર્ષ પહેલા નાના યુનિટોમાં ખોટ ગઈ હોવાથી કેપી સંઘવીએ કરાયું હતું ચૂકવણું. સિક્યુરિટી પેટે રાખવામાં આવેલ ચેક કેપી સંઘવીએ પરત ન આપ્યા. પંચો અને ડાયમંડ એસોસિએશનની હાજરીમાં નાના વેપારીઓ એ કેપી સંઘવીને કર્યું હતું ચૂકવણું. ચૂકવણું કરાયું કે તેમ છતાં કેપી સંઘવી કંપનીએ સિક્યુરિટીના ચેક પરત આપ્યા ન હતા. આ ચેક બેંકમાં નાખી બાઉન્સ કરાવી તમામ સામે કેસ કર્યા. ન્યાય નહીં મળે ત્યાં સુધી પરિવાર લડત ચલાવશે.
મારું નામ ભીંગરાડિયા ઈલા દીપકભાઈ છે. મારા પતિ હીરાના ધંધા સાથે સંકળાયેલા હતા. આજથી છ વર્ષ પહેલાં કંપનીએ નુકસાન કર્યું તો નુકસાની પેટે ડાયમંડ એસોસિએશનમાં બધું આપી દીધું હતું અને ડાયમંડ એસોસિએશનની મધ્યસ્થીમાં જે કાંઈ ચૂકવણું થયું એ લીધું અને કેપી સંઘવીએ ત્યારે ચૂકવણું લીધું ત્યારે એમણે એમ કીધું હતું કે કે આપણે જે ચેક છે એ રિટર્ન કરવામાં આવશે. તો અત્યારે એમણે કાયદાના વિરુદ્ધ જઈને કેસ ચેક છે એ બેંકમાં નાખીને બાઉન્સ કરેલો છે અને ચેક બાઉન્સ કરીને અમારા બધા ઉપર કેસ કરેલો છે. તો અમે અહીંયા ન્યાય માંગવા આવ્યા છીએ હર્ષભાઈ સંઘવી પાસે.
કેટલા પરિવારો છે?
પચાસથી વધારે પરિવારો છે. એ બધા પરિવારો પર આ રીતે ચૂકવણું લીધા પછી ચેક બાઉન્સ કરીને જ કેસ કરેલો છે. તો અમને આમાં ન્યાય જોઈએ છે અને ન્યાય માંગવા માટે અમે અહીંયા હર્ષભાઈ સંઘવી પાસે આવ્યા છીએ.
કોણ છે આ બધું જે વહીવટ કરે છે?
કેપી સંઘવી. હા, અને એમના દલાલ છે ને જે રાજેશભાઈ દેવરાજભાઈ ગઢિયા, એમણે અમારા કંપનીની તમામ હીરાની મશીનરીઓ હતી એ બધી સેટલમેન્ટ પેટે લઈ અને કંપનીને સીલ કરી દીધી હતી.
કેટલા વર્ષોથી આ મામલો છે?
જે મશીનો મશીનરીઓની કિંમત લગભગ દોઢ કરોડ રૂપિયા જેવી હતી. એમણે સેટલમેન્ટ પેટે લઈ લીધી હતી અને પછી પછી કેસ કર્યો છે.
કેટલો ટાઈમ થયો છે આ?
અમારે આજે છ વર્ષ થઈ ગયા છે અને છ વર્ષથી અમે આ કેસ પાછળ હેરાન થઈએ છીએ.